બોડેલી ખાતે Next Gen GST Reform અંતર્ગત પ્રબુદ્ધ સંમેલન યોજાયું. જય હિન્દ, આપ જોઈ રહ્યા છો છોટાઉદેપુર વ્યૂ, સત્યની સાથે. છોટાઉદેપુર જિલ્લાના બોડેલી ખાતે Next Gen GST Reform અંતર્ગત પ્રબુદ્ધ સંમેલનનું આયોજન બોડેલી APMC માર્કેટ ખાતે કરવામાં આવ્યું. આ સંમેલનમાં બોડેલી તેમજ આસપાસના વિસ્તારના વેપારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન જીએસટીના ફાયદા અને નવા સુધારાઓ અંગે વિગતવાર માહિતી આપવામાં આવી. દિવાળી પહેલા લાગુ પડેલા આ સુધારાઓથી છોટાઉદેપુર જિલ્લાના વેપારી તથા સામાન્ય જનતાને લાભ મળ્યો હોવાનું જણાવ્યું. આ પ્રસંગે સંખેડાના ધારાસભ્ય અભયસિંહ તડવી, જિલ્લા ભાજપ પ્રમુખ ઉમેશભાઈ રાઠવા, માજી પ્રમુખ ઉપેન્દ્રભાઈ રાઠવા, ગોવિંદભાઈ રાઠવા સહિત ભાજપના આગેવાનો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં અમલમાં આવેલા જીએસટી સુધારાઓ હેઠળ અનેક ક્ષેત્રોમાં ટેક્સના રાહત આપવામાં આવી છે. અગાઉ વાહનો પર લાગુ 28% જીએસટી ઘટાડીને 18% કરવામાં આવ્યો છે, જ્યારે આવાસ, ફૂટકેર, ઇન્સ્યોરન્સ, ઘરેલું ઉત્પાદન, ફૂડ, બેકરી, ફ્રોઝન વસ્તુઓ, હસ્તકલા અને હસ્તચિત્ર જેવી ચીજવસ્તુઓ પર પણ જીએસટી દર ઘટાડવામાં આવ્યો છે. ટેલિવિઝન, એસી, ફ્રીજ, ડિશવોશર, દૂધ, પનીર અને બ્રેડ જેવી ચીજવસ્તુઓ પર પણ જીએસટી 28%થી ઘટાડીને 18% કરવામાં આવ્યો છે, જેથી સામાન્ય જનતાને સીધો લાભ થશે. Bureau report, Virendrasinh Desai, Bodeli, Chhota Udepur.
આગેવાન અને આ જીએસટી બચત ઉત્સવના સંયોજક એવા ગોવિંદભાઈ રાઠવા સાહેબ, આપના છોટાઉદેપુર જિલ્લા ભાજપના મંત્રી પ્રવીણભાઈ, સંદીપભાઈ.
આજે બોડેલી APMC મુકામે સંખેડા વિધાનસભાના પ્રબુદ્ધ નાગરિક અને વેપારી ભાઈઓ માટે મોદી સરકાર દ્વારા જે જીએસટી રિફોર્મ કરીને જીએસટીની અંદર જે ટેક્સ હતો એના સ્લેબ ડ્રામેટિકલી એકદમ નીચે લાવી અને લોકોને, વેપારીઓને, ગ્રાહકોને, આ બધાને રાહત રહે અને એનો ઉત્સવ ઉજવી શકે એવા હેતુથી આ જે જીએસટી રિફોર્મ થયું છે એના માટેનું એક પ્રબુદ્ધ નાગરિક સંમેલન આજે અહીંયા APMC મુકામે યોજવામાં આવ્યું, જેમાં જીએસટીના કારણે જે પણ ફાયદા છે એ ફાયદા લોકોને તથા વેપારીઓને સમજાવવા માટેનો પ્રયત્ન કરવામાં આવ્યો.